મિત્રો, વીડીયો જોઈને તમારું કાળજું ફાટી જશે. એક રિક્વેસ્ટ છે સૌથી પહેલાં કે વિડીયોને મેક્ઝિમમ લોકોને શેર કરજો. હરામીના પેટના જે છે ને પકડાઈ જવા જોઈએ. જો તમે ગાયનું દૂધ પીધું હોય અને ગાયને જો માતા માનતા હોય દૂધ પીને, તો આ વિડીયોને મેક્ઝિમમ લોકોને શેર કરજો, ફેલાવી દેજો આગની જેમ, કેમ કે આજે હરામીના પેટનાઓ છે તે પકડાઈ જવા જોઈએ. આ જે ગાય છે તેનું આપણે દૂધ પીતા હોઈએ છીએ અને આ ગાયની સાથે જે પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે તે ખરેખરમાં ખૂબ જ દુઃખદની દુઃખની લાગણી છે અને દુઃખની વસ્તુ છે. કેમ કે ગાય આપણને દૂધ આપે છે અને ત્યારબાદ જે અમુક લોકો હોય છે તેને રખડતા મૂકી દેતા હોય છે અને ત્યારબાદ આવા લોકો તેનો લાભ લઈ લેતા હોય છે. ગાય સાથે આ પ્રકારના કૃત્યો કરતા હોય છે. જો કેવી રીતના ગાય માતાનું જે છે તે કે એની ગરદન પકડીને તેને મરોડવામાં આવી રહી છે. પાંચથી છ લોકો છે, એક કદાચ હોય ને તો સમજ્યા, પણ પાંચથી છ લોકો આખો ટેમ્પો લઈને આવ્યા છે અને ટેમ્પામાં ગાયને બાંધીને ભરવાની તૈયારી કરી રહ્યા છે. સીસીટીવી કેમેરામાં આ બધું જ રેકોર્ડિંગ થયું છે. બસ બીજું કંઈ નહીં, વીડીયો રેકોર્ડ થયો છે ને એટલે શેર કરજો અને રેકોર્ડ વીડીયો થયો છે એટલે સૌ લોકોને ફેલાવી દેજો, શેર કરજો. અને આ જે હરામીઓ છે તે પકડાઈ જવા જોઈએ. ખરેખરમાં મિત્રો, ઘણા બધા કામકાજ છે, બધા ઘણા બધા ધંધાઓ છે, પણ આ પ્રકારના જે કૃત્યોને કાંડ કરવામાં આવે છે તે ખૂબ જ બધા જ લોકોની લાગણી દુભાય છે અને બધા જ લોકોને આમના કહેવાય ને કે એક શ્રદ્ધા હોય છે, એક માન્યતા હોય છે, તેમને ઠેસ પહોંચાડી રહ્યા છે. અને એક જાનવરને પકડીને, એક મૂંગા જાનવર, એક મૂંગું ઢોર છે, તેની સાથે આ પ્રકારની બળજબરીપૂર્વક તેને બાંધીને ગાડીમાં ભરી દેવામાં આવે છે અને ત્યારબાદ તેને કતલખાને પહોંચાડવામાં આવતું હોય છે. ભારત સરકારને અને ગુજરાત સરકારને વિનંતી છે કે આવા પ્રકારના જે લોકો છે, આવા હરામી જે લોકો છે, આવા પ્રકારના જે ધંધા કરીને પોતાનું પેટ પાળવે છે અને પોતે પૈસા કમાવાની લાલચમાં પ્રકારના જે કૃત્યો કાંડ કરે છે તે પકડાઈ જવા જોઈએ. આપણે બીજું કંઈ જ નહીં, સરકાર પાસે એ જ વિનંતી વિનંતી કરીએ છીએ કે આ લોકો પકડાઈ જવા જોઈએ અને આ પ્રકારના જે ધંધા છે તે બંધ થઈ જવા જોઈએ. આખા ગુજરાતભરમાં, આખા ભારતભરમાં ધંધા બંધ થઈ જવા જોઈએ, કતલખાના હોય કે ગમે તે હોય. મિત્રો, ઘણા ખરા બધા બીજા ધંધા છે તે કરી શકાય છે, પણ આ પ્રકારના આપણે જેમાંથી દૂધ પીએ છીએ, દૂધ પીને આપણા છોકરા મોટા થાય છે, એ જ ગાય માતાને આ પ્રકારના એની સાથે કૃત્ય કરવામાં આવે તે અવ્યાજબી કહેવાય. તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરીવાર કહું છું કે વિડીયોને શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો અને કમેન્ટ પણ કરજો. લાઇક ન કરો તો વાંધો નહીં, કમેન્ટમાં પ્રતિક્રિયા આપજો અને વિડીયોને શેર કરજો. મિત્રો, તમે જોઈ શકો છો કે કેવી રીતનાનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે એક મૂંગા જાનવર સાથે, મૂંગા ઢોર સાથે. ભલે તમે ગાયને કદાચ માં ન સમજતા હોય, પણ એક એક માણસાઈ રીતે, એક માનવ ધર્મ તરીકે તમે જોઈ શકો છો કે કેવી રીતનાનું એક મૂંગા જીવ સાથે, એની સાથે કેવા પ્રકારના કૃત્ય કરવામાં આવી રહ્યા છે. એના જે લોકો છે તેને પકડીને ગાડીમાં ભરી રહ્યા છે અને ત્યારબાદ તેને કતલખાને લઈ જશે. એની સાથે શું કરશે શું નહીં કરે એ તો ખબર જ નથી. કેમ કે આવા લોકો જો કેવી રીતનાનું આ પ્રકારનું એક નીચ કામ કરી રહ્યા છે, નીચું કામ કરી રહ્યા છે. મિત્રો, ઘણા કામ છે, આ પ્રકારના કામ કરવાથી શું આમને ફાયદો થવાનો છે? આમને કંઈ જ એ કહેવાય ને કે આમના માટે કોઈ પણ શબ્દ એવા નથી કે આમને શું કહી શકાય. પણ આ પ્રકારના જે કામો છે ને ખરેખરમાં ના કરવા જોઈએ. જો કેવી રીતના નહીં, એક કહેવાય ને આમનામાં માણસાઈ જ નથી મિત્રો. માણસાઈ હોય ને કદાચ તો આ ધંધા જ ના કરે.
તમે જોઈ શકો છો કે ગાયનું પૂંછડું પકડીને ગાયને ડોકા સાથે બાંધી દીધું છે અને ત્યારબાદ તેના પગ એવી રીતના બાંધી દીધા છે કે ગાય હલી પણ ના શકે, અવાજ પણ ના કરી શકે. અને ત્યારબાદ આ જે છ થી સાત જે આ ગુંડાઓ છે ને તે પકડીને જે પિકઅપ ગાડી છે, જે ટેમ્પો છે તેમાં ભરી રહ્યા છે. આ પ્રકારના જે લોકો છે, આ આ લોકો પકડાઈ જ જવા જોઈએ મિત્રો, પકડાઈ જ જવા જોઈએ. બીજું કોઈને આમને કડકથી કડક સજા થવી જોઈએ અને આખા ગુજરાત અને ભારતભરમાં આ ધંધા બંધ થવા જોઈએ મિત્રો. અને જે આ લોકો અમુક જે લોકો ગાયને દૂધ લઈને અને ત્યારબાદ છોડી દેતા હોય છે રસ્તા ઉપર, ત્યારબાદ આ લોકો આનો લાભ લઈ લેતા હોય છે. રસ્તા ઉપર જે રખડતી ગાય હોય તે રાતના લોકો નીકળી પડે અને ત્યારબાદ સાધનમાં ભરીને કતલખાને પહોંચાડતા હોય છે. એ લોકોને આપણે વિનંતી કરીએ છીએ, રિક્વેસ્ટ કરીએ છીએ બે હાથ જોડીને કે જે લોકો ગાય પાળતા હોય, ઢોર ઢાંખર પાળતા હોય તે લોકો પણ ગાયનું દૂધ એની જ્યારે ગાય ગાય દૂધ દેવાનું બંધ કરી દેતી હોય છે ત્યારે પણ તેને સાચવો. આવી રીતના રાતના ના છોડી દેશો. કદાચ દિવસના તમે છોડતા હોય તો સમજ્યા, પણ રાતના ના છોડશો, કેમ કે આવા હરામીઓ તેનો લાભ લેતા હોય છે. વીડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત.